પણ આપણે જે ભૂમિમાં બેઠા છીએ ભૂમિ કોઈ સામાન્ય ભૂમિ નથી, કોઈ આજકાલની સ્થાપના નથી, હજારો વર્ષ જૂની આ સ્થાપના છે. કદાચ પૂર્વમાં કોઈ મોટું નગર, કોઈ મોટો ગઢ અહીંયા હોય, એટલે તો ગઢેશ્વર મહાદેવ. આજ પણ એના કેટલાય નમૂના અહીંયાથી પ્રગટ થાય છે ને. તો પુણ્ય ક્ષેત્ર હોય, તીર્થ ક્ષેત્ર હોય, પવિત્ર નદીના સમુદ્રના તટે શિવલિંગની સ્થાપના કરવી. માટીનું શિવલિંગ સ્થાપિત કરો, લોખંડનું શિવલિંગ સ્થાપિત કરી શકો છો, કારણ કે અનેક પ્રકારના શિવલિંગોનો મહિમા છે. આમાં પથ્થરનું છે, પ્રશ્ન પણ થયો કે શિવલિંગનું પ્રમાણ કેટલું હોવું જોઈએ. શિવ મહાપુરાણમાં કહ્યું છે કે જે સ્થાપના કરે છે એ યજમાનના 12 આંગળ જેટલું શિવલિંગ હોવું જોઈએ. લિંગ પ્રમાણમ કર્તૃનામ દ્વાદશ અંગુલમ ઉત્તમમ. ઉત્તમ કયું? તો કે જે યજમાન સ્થાપના કરે છે એના 12 આંગળનું. એનાથી અધિક હોય તો અધિક ફળ મળે છે, એનાથી અલ્પ હોય તો અલ્પ ફળ મળે છે. ન્યૂનમ તે ફલમ અલ્પમ અધિકમ નૈવ દુષ્યતે. જ્યાં સ્થાપના કરવી છે ત્યાં ગર્ત કરવો, ખાડો કરવો, એની અંદર નવરત્ન પધરાવવા. 9 પ્રકારના રત્ન કયા છે? નીલ, રક્ત, વૈદુર્ય, સામમ, મરકત, મુક્તા, પ્રવાલ, ગોમેદ, વજ્ર આદિ નવરત્ન. શિવલિંગની સ્થાપના કરવી હોય તો વૈદિક પરંપરા મુજબ શિવલિંગની સ્થાપના કરવી, વેદ મંત્રો દ્વારા. પવિત્ર બ્રાહ્મણોને બોલાવી, વિપ્ર દેવતાઓને, વેદ ભણેલા વિપ્ર દેવતાઓને બોલાવી અને શિવની સ્થાપના કરવી.
અગ્નિમાં આહુતિઓ આપવાની, ગુરુજનોને, આચાર્યગણોને, વિપ્રદેવતાઓની પૂજા કરવી, વિધિપૂર્વક એની સ્થાપના કરવી. સ્થાવરમ જંગમમ જીવમ સર્વમ સંતોષ્ય યત્નતઃ સુવર્ણપુરિતે સ્વભ્રે નવરત્નૈશ્ચ પૂરિતે ઉદીર્યમ ચ મહામંત્રમ ઓમકારમ નાદ ઘોષિતમ. બ્રાહ્મણોની સાથે, ગુરુજનોની સાથે, આચાર્ય ગણોની સાથે જ્યારે પણ શિવલિંગની આપણે સ્થાપના કરીએ ત્યારે સ્થાવર, જંગમ, જીવ, પશુ, પંખી પ્રસન્ન થાય એવું સત્કર્મ કરવું, બધા જ રાજી રહે એ ભાવથી સત્કર્મ કરી શિવલિંગની સ્થાપના કરવી. કઈ રીતે? કે જ્યારે શિવલિંગની સ્થાપના થાય ત્યારે ઓમકાર મંત્રનો નાદ કરવો. ઉદર્યમ ચ મહામંત્રમ ઓમકારમ નાદ ઘોષિતમ. પીઠ સહિત શિવલિંગની સ્થાપના કરવી. તો શિવલિંગની સ્થાપના વખતે ઓમકાર મંત્રનો નાદ કરવો. અને મૂર્તિની જ્યારે સ્થાપના કરતા હોઈએ, મહાદેવની મૂર્તિની, ત્યારે પંચાક્ષર મંત્રનો નાદ કરવો, પંચાક્ષર મંત્ર જપવો. પંચાક્ષરેણ વૈરમ તુ સ્વાર્થમ બહિસ્તથા. એક વાત એ પણ કરી, શિવલિંગની સ્થાપના અથવા તો મૂર્તિની સ્થાપના કેવી કરવી? વૈરમ ગુરુભ્યો ગૃહણ્યાત સાધુભિઃ પૂજિતમ યુતુવા. જે મૂર્તિની ગુરુજનો, સાધુજનો પૂજા કરતા હોય એ સાધુની, ગુરુની કે બ્રાહ્મણની પૂજેલી મૂર્તિ પૂજવી, એવું આમાં લખ્યું છે. ગુરુજનો જે પૂજા કરતા હોય એ મૂર્તિ પૂજવી, એની પાસેથી મૂર્તિ લઈને પૂજવી. આપણે આ બજારમાંથી લાવ્યા, સીધી મંદિરમાં મૂકી દીધી એમ નહીં. આપણે જો ભાવ હોય ને આપણે પૂજા કરવાની ઈચ્છા હોય મહાદેવની, મારે મૂર્તિ પૂજવી છે કે મારે નાનું શિવલિંગ રાખીને ઘરમાં પૂજા કરવી છે, તો ગુરુજનોએ આપેલી હોય ને એનો વિશિષ્ટ મહિમા છે.